સુરતમાં વધુ એક નકલી પોલીસની અસલી પોલીસે ધરપકડ કરી. પોલીસ તરીકેની ઓળખ આપી વ્યક્તિ પાસેથી રૂપિયાની માંગણી કરતા બે નકલી પોલીસની ગોડાદરા પોલીસે ઝડપી પાડ્યા.
થોડા દિવસ પણ નકલી પોલીસ ઝડપાયા હતા, ત્યારે ફરી એકવાર સુરતમાંથી નકલી પોલીસને અસલી પોલીસ ઝડપી પાડ્યા છે. સુરત પોલીસે પોલીસનો ઢોંગ કરીને લોકો પાસેથી પૈસા પડાવતા બે નકલી પોલીસની ધરપકડ કરી છે. આ બંને શખ્સોએ સુરતના એક વ્યક્તિને જો પૈસા નહીં આપે તો તેને ખોટા કેસમાં ફસાઈ દેવાની ધમકી આપી હતી. ગોડાદરા પોલીસે બંનેને પકડી વધુ તપાસ શરૂ કરી છે. પોલીસ હોવાનો ધોળ કરીને એક વ્યક્તિ પાસેથી પૈસાની માંગણી કરનાર બે નકલી પોલીસની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે બે સુશીલ તિવારી અને અતુલ સિંહ સેંગર નામના બે આરોપીઓની ધરપકડ કરી છે. આ વ્યક્તિઓએ પોતાની ઓળખ નકલી પોલીસ તરીકે જાહેર કરી હતી અને જો પૈસા નહીં ચૂકવવામાં આવે તો તેને ખોટા કેસમાં ફસાઈ દેવાના ધમકી આપી હતી. જો કે આ શખ્સને શંકા જતા તેણે ગોડાદરા પોલીસે જાણ કરી હતી. પોલીસે આ મામલે ગુનો નોંધી બંને નકલી પોલીસની ધરપકડ કરી હતી. બંને શખ્સોએ પોલીસનો ઓળખ આપીને કેટલા લોકોને ફસાવ્યા હતા અને તેમની પાસેથી પૈસા પડાવી લીધા હતા તે જાણવા ગોડાદરા પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.